જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજના વિડીયો મિત્રો આપણે banas Nadi પર મિત્રો એક વાત કરીએ છીએ મિત્રો. અને મિત્રો ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી હતી કે આજના વિડીયો પણ સીપુ નદી પણ બતાવજો મિત્રો. તો પણ મિત્રો તે પણ કોશિશ કરીશું મિત્રો. અને મિત્રો બનાસ નદીમાં પાણી આવશે કે નહીં આવે તેના ઉપર આજનો વિડીયો છે મિત્રો. એટલે આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે મિત્રો, વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર સૌથી પહેલા મિત્રો નવા ને નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો ગઈકાલે મિત્રો કેટલાક વિસ્તારોમાં મિત્રો ધોમધમાટ વરસાદ પડ્યો છે મિત્રો, અને ડીસા તાલુકામાં પણ મિત્રો વરસાદ હતો ગઈકાલે. એટલે તમારા બધા ગામડામાં મિત્રો કેવો વરસાદ છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને અમીરગઢ મિત્રો બળારામના વિશેશ્વર બાજુ રહેતા લોકો આ ચેનલ પર વિડીયો જોતા હોય તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો કે ત્યાં આગળની નદીમાં પાણી આવ્યું છે કે નહીં. અને મિત્રો ખાસ નમ્ર વિનંતી છે કે ખોટી માહિતી કોઈ આપી નહીં, જેમ બને તેમ સાચી માહિતી આપવી અને ખોટી માહિતી કોઈ લોકોએ આપી નહીં. અને મિત્રો હજુ સુધી ઉપરવાસમાં મિત્રો વરસાદ હશે તો દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક જોવા મળી શકે છે મિત્રો. કારણ કે મિત્રો આ વર્ષે મિત્રો વરસાદ મિત્રો જ્યાં પડે છે ત્યાં ભૂકા જ ઘટે છે. એટલે મિત્રો હેવો ને હેવો વરસાદ જો કદાચ માઉન્ટ આબુ અને અંબાજીમાં પડશે તો કદાચ મિત્રો દાંતીવાડા ડેમ પાણીની આવક જોવા મળી શકે છે. અને જો દાંતીવાડા ડેમ મિત્રો આ વર્ષમાં કદાચ સંપૂર્ણ રીતે ભરાશે તો કદાચ મિત્રો બનાસ નદીમાં પાણી છોડવાની આવવાની શક્યતા પણ ખરી. અને એની સાથે સાથે મિત્રો આજે આપણે સીપુ નદીની પણ મિત્રો વાત, એટલે કે મિત્રો સીપુ ડેમમાંથી મિત્રો પાણી મિત્રો 2017માં મિત્રો આવ્યું હતું મિત્રો. એના પછી હજુ સુધી મિત્રો સીપુ ડેમમાંથી મિત્રો પાણી છોડવામાં આવ્યું નથી મિત્રો. કારણ કે મિત્રો 2017માં મિત્રો જોરદાર મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડ્યો હતો મિત્રો. એના લીધે મિત્રો સીપુ ડેમ મિત્રો અચાનક જ ભરાઈ ગયો હતો મિત્રો. એટલે સીપુ ડેમમાંથી મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું હતું મિત્રો. એના પછી હજુ સુધી મિત્રો સીપુ ડેમ મિત્રો જેવો જેવો મિત્રો તેની સપાટી પ્રમાણે ભરાણો નથી મિત્રો. જો કદાચ આ વર્ષમાં મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો કદાચ મિત્રો સીપુ ડેમ ભરાવાની પણ શક્યતા પણ ખરી. અને આજના વિડીયોમાં આટલું છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.